સમાચારમાં આગળ વાત કરીએ તો જેતપુર શહેરના junagad રોડ ઉપર આવેલા જી કે એન્ડ સી કે કોલેજની અંદર આવેલ શ્રી પ્રાણલાલ છગનલાલ ગોડા ઇંગ્લિશ સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા ગરીબ વાલીના બાળકો કે જે સરકારના નિયમ મુજબ આરટીઆઈ હેઠળ ભણી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનો કિસ્સો સામે આવતા સ્કૂલ સામે વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ વ્યાપ્યો છે. તેમજ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા નીતિ જેતપુર મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. અને આ બનાવની વિગત મુજબ કે આજે શહેરની કોલેજ કે જે જી કે એન્ડ સી કે કોલેજ અંદર આવેલા શ્રી પ્રાણલાલ છગનલાલ ઇંગ્લિશ સ્કૂલના સરકારના નિયમો અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે કાયદા અંતર્ગત ગરીબ વિદ્યાર્થીઓને આ ખાનગી શાળામાં એડમિશન અપાય છે, પરંતુ મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતા હોવાનું સામે આવ્યું છે.
મારું નામ વાડા જયદેવ હેમુભાઈ, જેતપુરમાં ધોરાજી રોડ ઉપર રહું છું. મારી દીકરીનો વારો અહીંયા આરટીઈ હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે ચાર પાંચ વર્ષથી આ છોકરાઓને આરટીઆઈ ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે કોઈ લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશું. એટલે અમે કીધું કે અમે કાંઈ તોડફોડ કરેલ ને તમે પોલીસને બોલાવો, તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસના અધિકારીને અને ડીપી ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો આરટીઈ રદ કરવામાં આવે, કાંઈ વાંધો નહીં.
એટલે એજ્યુકેશનમાં કે ભેદભાવ કરતા હોય એવું ખરું?
એજ્યુકેશનમાં એ લોકોએ એવું નથી કીધું અમને. અત્યારે અમે એમ પૂછેલું હતું તો એ કે એ તો અમે અમારી રીતે બધાનો સિલેબસ સરખો જ આપશું, અમને આ લોકોને ચોપડા આપવામાં આવે છે આરટીઆઈ વાળાને અને ઓલા લોકોને ટેબ આપવામાં આવે છે. અમારે રેગ્યુલર વાળા કોઈ તકલીફ નથી, પરંતુ અમારા લોકો કેમ ભેદભાવ કરવામાં આવે છે એ માટે અમે આ કરવામાં આવેલા છે.
એટલે એનો ભેદભાવ એમ કે આરટીઈમાં સરકારી ગ્રાન્ટમાંથી આવેલા છે એની સાથે જ ભેદભાવ.
હા, એટલે અમારા ટૂંકમાં સરકારી સ્કૂલમાં ભણતા હોય ને એવી રીતે જ અમારે ભેદભાવ કરવામાં આવે છે. સરકારના છોકરા સરકારી સ્કૂલમાં કેમ ભણતા હોય એ રીતે, અને કેમ કે આ લોકો મોટા લોકોની સ્કૂલ છે એટલે અમે તો એવી રીતે છે બધું.
તો આગળની કાર્યવાહી શું કરશે?
આગળ ડીપીઓ ઓફિસમાં કરવાની છે અરજી, અને આપના અહીંના ધારાસભ્યશ્રીને આપણે આપશું કે લેખિતમાં અમે આ લોકોએ કરેલું છે જે કાંઈ આ ભેદભાવ કરવામાં આવે છે એ બાબતમાં.
તમારું નામ?
મારું નામ ફળદુ રવિ સૂર્યકાંતભાઈ છે. હું જેતપુરમાં રહું છું અત્યારે. મારી ગર્લ્સનો પીસી ગોડા સ્કૂલમાં આરટીઈ અંદર અંતર્ગત હેઠળ એડમિશન મળેલ છે પીસી ગોડામાં. તો અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે આરટીઈના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે.
અનેક વખત રજૂઆતો છતાં આ જે સ્કૂલ છે તે મનમાની ચલાવી રહી છે, તો આ બાબતે કોઈ કાર્યવાહી અ, કરશો ખરા?
આગળ પણ આ ચારથી પાંચ વર્ષથી તમે આગળના રિવ્યૂ જોયેલા છે કે કમ્પ્લેનો ઘણી બધી આવેલી છે, મીડિયા પણ આવેલ છે, પણ આ ઉપરના લેવલે કાંઈ આની કોઈ અસર થયેલ નથી અને આના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી.
હવે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આ ધનાઢ્ય લોકો માટેની જ આ સ્કૂલ હોય છે કે જે નાના માણસો છે એને બાળકો અહીંયા ભણવા માટે તકલીફ ઉઠાવી રહ્યા છે.
હા, રેગ્યુલર જે અત્યારે જે સ્ટુડન્ટ છે એ બધા કોઈ ઉદ્યોગપતિ હોય, મિલ માલિક હોય, એના સ્ટુડન્ટ છે, તો એની સાથે ટૂંકમાં અલગ ક્લાસ રાખે તો એ ભેદભાવ જ કહેવાય એક.
તો આ બાબતે શું કાર્યવાહી કરશો?
આ બાબતે હવે ડિસ્ટ્રિક્ટ લેવલે એક અરજી આપવાની છે ડીઓ અધિકારીને, એ મોકલાવશું.